કે જીગરાજભાઈ બધા અધિકારીઓ તમે વાત કરી છે અધિકારીઓ બધા પોઝિટિવ છે એસપી સાહેબેન બધાએ આપણે આ વાત કરી આપણા બધા જ અધિકારીઓએ વિનંતી કરી કે એક મારુ સાહેબના કારણે તમે પોલીસ ડિપાર્ટમેન્ટ આપણે આખા ગુજરાતની પોલીસ જે અંબાજીમાં આવે છે એના માટે આપણા કેમ્પ ઉપર

માટે તમને વિનંતી કરીએ છીએ તમે આ વાતમાં વાતને પૂર્ણ કરો તો તમારા ગોવાભાઈ દીકરા અમારા પરમ મિત્ર સંજયભાઈ મારા સમાજના તમામ ઉભી આગેવાનો અમારા નગરપાલિકાના ઉપર આખી ટીમ આ એક એક અંબાજી હોય દાતા ના હોય પછી દિશા થી ના પાડતા પાડતા કેટલા બધા લોકોને ફોન કરાય તમે ના પાડો છતાં બધા એટલા બધા લોકો આપણા માટે કરીને આવી ગયા એટલે સમાજનો હૃદય થી અને મારા ઉપર એટલા બધા ફોન આવ્યા છે કોઈનો પણ ફોન ના ઉપડ્યો હોય તો હૃદયથી માફી માંગુ છું અને આપણે માત્ર સમાજના બધાના કેવાથી આ વાતને આપણે જતી કરી આ અધિકારીઓ બધા એસપી સાહેબની મારી આઈજી સાહેબે આપણા માટે વાત કરી એના માટે કરી અને આપણે આ વાત જતી કરીએ છીએ અને આ બધા જ આગેવાનોની એક જ વાત હતી કે આપણે વાત જતી કરી છે એ વાત જતી કરી છે બીજી વાત સંજયભાઈની વાત કીધું સંજયભાઈ પણ આ બાબતે એ સ્પેશિયલ આપણને વાતમાં શું છે એના માટે આયા છે સંજય બીભાઈ વાત કરશે સમાજ